અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજી ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. માનનીય મંત્રી શ્રી કુંવરજી બાવળિયાએ અરવલ્લી જિલ્લાની લીધી છે મુલાકાત. અરવલ્લી જિલ્લાની મુલાકાતે શ્રી કુંવરજી બાવળિયા જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી શ્રી પધાર્યા, જેઓએ શામળાજી ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી. ત્યારબાદ મેશ્વો જળાશય યોજના અંતર્ગત શ્રી ભીખુસિંહજી પરમાર, અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતાના મંત્રીશ્રી અને શ્રી પીસી બરંડા, ધારાસભ્ય ભિલોડા સાથે અન્ય વિભાગીય અધિકારીશ્રીઓ અને જિલ્લાના પદાધિકારીશ્રીઓ સાથે નિરીક્ષણ કર્યું. અરવલ્લી જિલ્લા મેશ્વો જળાશય યોજના અને મેશ્વો ઉદ્વહન યોજના અંતર્ગત થતા કામોનું નિરીક્ષણ થયું, જેનાથી અનેક ગામોમાં સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે છે. સંબંધિત વિભાગ સાથે ચર્ચા કરી હતી. તમામ જગ્યા ઉપર નિરીક્ષણ કરી જરૂરી સૂચનો આપ્યા હતા. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.